Garv Chhe Gujarati Chhuમાં મિત્રો, આજે તમને આપણે અમદાવાદના ગ્લો ગાર્ડનમાં લઈ આવ્યા છીએ, જે ફ્લાવર પાર્કના ભાગરૂપે છે. આપણે પ્રમુખ સ્વામી મહારાજ સર્કલથી એન્ટ્રી કરી છે ને સીધું જ તમને ગ્લો ગાર્ડન જોવા મળશે. તો ચાલો આપણે ફટાફટની સ્ટાઇલમાં આજનો એપિસોડ શરૂઆત. ગ્લો ગાર્ડનની મિત્રો એન્ટ્રી બે જગ્યાએથી કરી શકાશે. એક અટલ બ્રિજથી પણ તમે ફ્લાવર પાર્કમાં એન્ટ્રી લઈ શકો છો, જ્યાં પહેલાં ફ્લાવર પાર્ક તમને જોવા મળશે અને પછી તમને ગ્લો ગાર્ડન જોવા મળશે. અને પ્રમુખ સ્વામી મહારાજ સર્કલ તમે જોયું, ત્યાંથી સીધું તમને સૌથી પહેલાં ગ્લો ગાર્ડન જોવા મળશે અને પછી તમને અટલ બ્રિજ તરફ આગળ વધશો. જે ટિકિટ પહેલાં ચાલીસ રૂપિયા અને વીસ રૂપિયા હતી, એના ભાવ વધારી દેવામાં આવ્યા છે. ગ્લો ગાર્ડન ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ જાન્યુઆરી ભૂપેન્દ્રસિંહ પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું. એની અંદર પણ હવે તમે જઈ શકો છો. ગ્લો ગાર્ડનની કોઈ અલગથી ટિકિટ નથી. ગ્લો ગાર્ડનની ટિકિટ અને ફ્લાવર પાર્કની ટિકિટ કમ્બાઈન જ છે. ગ્લો ગાર્ડનને મૂન ટ્રેલ પાર્ક કહેવામાં પણ આવે છે. અને ટિકિટની વાત કરીએ તો એંસી રૂપિયા ટિકિટનો ભાવ રાખવામાં આવ્યો છે મોટા માટે, બાર વર્ષથી ઉપરના લોકો માટે, અને બાર વર્ષથી ત્રણ વર્ષ વચ્ચેના લોકો માટે સાઠ રૂપિયા ટિકિટનો ભાવ છે. અને જો સિનિયર સિટીઝન છે સાઠ વર્ષથી ઉપર, તો તમે એના પણ સાઠ રૂપિયા છે. આ તમે મૂન ટ્રેલ પાર્કમાં ચાલીને જઈ શકો છો, પણ અંદર જવાની મનાઈ છે, એટલે કે જે બેરિકેટિંગ તમારી સામે છે એને ક્રોસ કરીને તમે અંદર લાઇટિંગ તરફ આગળ વધી શકશો નહીં, કેમ કે થોડું રિસ્કી પણ છે, કેમ કે અહીંયા બધું ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ મૂકેલા છે તમને બધું ગ્લો ગાર્ડન દેખાડવા માટે. એટલે અહીંયા ઘણા બધી પ્રતિકૃતિ મૂકેલી છે, જાનવરો મૂકેલા છે, પામ અને નાળિયેરના ઝાડ છે, અલગ અલગ તમે કહી શકો છો કે કમળના ફૂલ છે. આવી રીતનું સુશોભન કરવામાં આવ્યું છે. અટલ બ્રિજની સાથે ટિકિટ લેવા માંગતા હો તો એકસો દસ રૂપિયા ટિકિટ થવાની છે મોટેરાઓ માટે, અને બાળકો માટે ટિકિટ થવાની છે એંસી રૂપિયા. ગ્લો ગાર્ડનના સમયની વાત કરીએ તો મિત્રો, ઉનાળામાં આ સમય એનો સાંજનો સાતથી લઈને રાતના અગિયાર રાખવામાં આવ્યો છે, અને શિયાળામાં આ સમય વધી જશે સાંજના છથી લઈને અગિયાર વાગ્યા સુધી. ટિકિટ બારી બંધ થવાનો સમય મિત્રો યાદ રાખજો દસ વાગ્યાનો છે, પણ તમે ઓનલાઈન ટિકિટ પણ બુક કરાવી શકો છો. લિંક હું તમને આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે બુક કરાવી શકો છો. એક તરફથી એન્ટ્રી લીધા પછી ગ્લો ગાર્ડનમાં બીજી તરફથી તમને વોક કરીને બહાર નીકળવાનું રહેશે. ત્યાં જમીન ઉપર તમે અલગ અલગ રંગબેરંગી સુશોભન પણ જોવો છો. જ્યાં તમે ચાલશો એટલે રંગ બદલતી લાઇટો હશે. તો આવું કંઈક તમને ગ્લો ગાર્ડનમાં જોવા મળશે. સાંજે આવું ગ્લો ગાર્ડન માટે બેસ્ટ છે. અહીંના મેયર મુજબ અમદાવાદમાં ઘણા બધા ગાર્ડન છે, જેમ કે લો ગાર્ડન, પરિમલ ગાર્ડન અને ઘણા ઓક્સિજન પાર્ક ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જે દિવસ દરમિયાન રહેતા હોય છે અને સાંજે બંધ થઈ જતા હોય છે. એટલે અમદાવાદમાં આવતા ટુરિસ્ટ માટે અને અમદાવાદના રહેવાસીઓ માટે એવું કંઈક કરવામાં આવ્યું જેથી રાત માટે પણ ફરવામાં કંઈક હોય. અને એટલું જ નહીં, ગ્લો ગાર્ડનની સાથે સાથે બીજા ઘણા નજરાણા કરવામાં આવ્યા છે, જેમ કે ફાઉન્ટેન્સ મૂકવામાં આવ્યા છે, વોટરફોલ બનાવવામાં આવ્યા છે, લેક બનાવવામાં આવ્યું છે અને નાના મોટા સુશોભન તથા એક મોટું ચેસ પણ બાળકો માટે મૂકવામાં આવ્યું છે. તો ચોક્કસથી અહીંયા બાળકોને લઈને આવો અને વધારે કોઈ જાણકારી જોતી હોય તો કમેન્ટ કરો, હું રિપ્લાય કરવાની તમને ટ્રાય કરીશ. તો એકવાર તો અહીંયા અવશ્ય આવો. લોકોને થોડી ટિકિટના ભાવ વધારે લાગી રહ્યા છે, પણ ટિકિટ એટલે લાવવામાં આવી છે કેમ કે અહીંયા ઘણો એવો એએમસી દ્વારા ખર્ચો કરવામાં આવ્યો છે.